નમસ્કાર દોસ્તો, મારી આગળ એક આ ડાયરી છે જે આ જે આપને હું બતાવું છું. તો આની અંદર ચમચી દોરેલી છે, આપ જોઈ શકો છો. હળવે હળવે ચમચી દોરેલી છે. આગળથી અને પાછળથી પણ તમને બતાવું છું કે તે ચમચી જ દોરેલી છે, એમાં બીજું કશું નથી. ફરી એક વખત બતાવી દઉં. હવે આ ચમચી તમારે સાચવવાની છે. તમે વિચાર કરો કે મારી ચમચી સાચવું છો, પરંતુ આ શું તમારે જોતી હોત તો હું તમને આપી દેત, પરંતુ તમે તો મારી ઉપર ખૂબ ઓલું કર્યું છે, કારણ કે મારી ચમચી તમે બધી બેવડી વાળી નાખી છે. તો ગીલગીલી છું ફૂંક મારશું તો હકીકતે મારી ચમચી બધી બેવડી ભરી ગયેલી છે. આપ જોઈ શકો છો, બધી ચમચી બેવડી વાળી નાખી તમે. આ કોને બતાવવી? આગળથી, પાછળથી, ઉપરથી, નીચેથી તમે બધી ચમચી મારી બેવડી વાળી નાખી છે. આ તો સારું છે કે હું જાદુગર છું. વન ટુ થ્રી ગીલગીલી છું આમ કરશું તો પાછી ચમચી બાજી સરખી થઈ જાય છે. તો કેવો લાગ્યો જાદુ? જાદુ ગમે તો મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Vijay Raval Limbuda. ધન્યવાદ.